Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુર સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી. પ્રાપ્ત માહિતી અનુસાર અનેક ડોક્ટરો રજા પર એક સાથે ગયા છે. આમ જનતા દવા લેવા માટે કલાકો સુધી લાઈન પર જોવા મળી. સિવિલ હોસ્પિટલના કર્મચારી ક્યાંક ને ક્યાંક મોબાઈલ ફોન પર ટાઈમપાસ કરતા સામે આવ્યા. એવું જ નહીં, પરંતુ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી લેન્ડલાઇન નંબર પણ આઠ દિવસથી બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. ડોક્ટર આકાશ ગેડિયા અને ડોક્ટર નિકિતા પંડ્યા હાલ બંને ડોક્ટરો રજા પર છે. હાલ સિવિલ હોસ્પિટલમાં ફક્ત ને ફક્ત બે જ ડોક્ટરો હોય તેવું જાણવા મળ્યું છે. ડોક્ટર નિકિતા મેડમની સેલેરી બે લાખ બ્યાસી હજાર છે. શું ઘરે બેસવા અને સુવા માટેની જ તેઓ સેલેરી લેતા હોય છે કે પછી અવારનવાર રજા પર ઉતરીને ફરવા માટે જાય છે તેવી લોક ચર્ચાઓ ઉઠી રહી છે. હાલ બાળકોના ડોક્ટર પણ કોઈ નહીં અને બહારથી વિઝિટમાં ડોક્ટર બોલાવવામાં આવે છે, તો બીજી તરફ આંખોના ડોક્ટર પણ કોઈ છે જ નહીં. તમારે જો આંખની તપાસ કરાવવી હોય તો આંખની તપાસ જેતપુર સિવિલ હોસ્પિટલમાં તો નહીં જ થાય, તે ક્યાંક પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડશે આંખની તપાસ માટે. લોકોની એવી માંગણી ઉઠવા પામી છે કે જેતપુર સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોનો વધારો કરવામાં આવે અને સ્ટાફ વારંવાર રજા પર જાય છે તે બાબત પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.